ભ્રષ્ટ ભાજપના શાસકોના રાજમાં જે કોર્પોરેશનનું તંત્ર અનગઢ વહીવટના કારણે ખાડે ગયું છે, એ લોકો તો આ વડોદરા શહેરની તમામ પ્રજાની મજાક ઉડાવી રહ્યા છે. પણ આજે જે ગરીબોએ પોતાના મહેનતના રૂપિયાથી પોતાના ઘરનું સપનું જોયું હતું, સપનાનું મકાન બનશે એવું વિચાર્યું હતું, અને જે માતાઓ બહેનો ઘરકામ કરતા હોય, રોજબરોજની છૂટક મજૂરી કરીને આજે એક એક રૂપિયો, એક એક પૈસો ભેગો કરીને એમને પૈસા ભેગા કર્યા અને 20,000 રૂપિયા 2022માં ભરેલા. આ કલાલીના મકાનો લેવા માટે 2022માં આ લોકોએ પૈસા ભર્યા, 20,000 રૂપિયા હજારો લોકોએ ભર્યા. આમાંથી તો બધાને તો ડ્રો લાગતો નથી, તો જે લોકોના 20,000 ભર્યા એ તો બધાના ગયા, પણ 3 વર્ષનું વ્યાજે કોર્પોરેશન ખાઈ ગયું. અને આજે 3 વર્ષ પછી જ્યારે એ લોકો ડ્રો કરે છે, એમાં ડ્રોમાં પણ કેવા નાટક કર્યા કે ભાઈ પહેલાં સર સયાજીરાવ નગરગૃહ બોલાયા, ત્યાં ભાજપના મેયર, ધારાસભ્ય, સાંસદો પાસે ટાઈમ નહોતો, એટલે બીજા દિવસે દીનદયાલ ઉપાધ્યાય બોલાયા, કારણ કે મેયરને નેતાઓના હાથ ફોટો સેશન કરાવવો હતો, એટલા માટે બિચારા છેક પશ્ચિમ વિસ્તારના લોકોને પૂર્વ વિસ્તારમાં બોલાયા અને ડ્રો કર્યો તો એ કેવો કે આ કલાલીના 1900 મકાનો હજુ તો બન્યા નથી અને આનો ડ્રો થઈ ગયો. જે મકાનો સયાજીપુરા હોય કે અલગ અલગ વિસ્તારો બનીને તૈયાર છે, એ મકાનો ગરીબોને આપતા નથી. મકાન બનીને રેડી છે, રાજીવ આવાસ યોજનાને મકાનો રેડી છે, એ ત્યાં અને 10 વર્ષમાં તો ખંડર બની જ જાય ને.
અને મકાનો બી ખસ્તા હાલતમાં જોવા મળે છે દરવાના નથી.
તો એ કેટલો મોટો ભ્રષ્ટાચાર, એના માટે જવાબદાર જે અધિકારીઓ છે એના પગલાં લો. આ ઈડબ્લ્યુએસ વિભાગના પેલા જે સિંગલ સાહેબ છે એ શું કરે છે? એ ભ્રષ્ટાચાર જ કરી રહ્યા છે, ગરીબોને હેરાન કરે છે, ધક્કા ખવડાવે છે. કાઢો આવા અધિકારીને, કોઈ જરૂર નથી. ત્યાં એસી કેબિનમાં બેસીને ખાલી પગાર ખાય છે મફતનો, કામ તો કરતા નથી ફિલ્ડમાં જઈને, લોકોને ગેરમાર્ગે દોરે છે. અને આવાસના યોજનાઓમાં તમે જોયું હશે ભૂતકાળમાં ભાજપના કોર્પોરેટરના નામના પણ મકાનો નીકળ્યા છે. એ જે અધિકારી સિંગલ છે એને તેથી તાત્કાલિક કાઢવો જોઈએ એવી માંગણી પણ કરીશું અને મ્યુનિસિપલ કમિશનરને લેખિત ફરિયાદ પણ આપીશું, કારણ કે આ લોકો ગરીબોની મજાક ઉડાઈ રહ્યા છે.
આજે ઈડબ્લ્યુ આવાસમાં તમે આવ્યા છો, કયા પ્રકારનો વિરોધ કર્યો?
કમિશનર બી આ વસ્તુનો
અહીંયા અમે એટલા માટે આવ્યા છે કે આપના માધ્યમથી અમે બતાવવા માંગીએ છીએ વડોદરાની જનતાને કે ડ્રો થઈ ગયો પણ મકાન જ નથી બન્યા. તમે જુઓ, હજુ તો પેલું વચ્ચેનું તો ટાવરનો પાયો નથી નખાયો અને આ જે ટાવર ઊભા થયા છે, આ વડોદરાના મેયર ગપ્પા મારે, સાંસદ, ધારાસભ્યો ગપ્પા મારે છે. 6 મહિનામાં મકાન કેવી રીતે બનશે ભાઈ? આટલા વર્ષો તમે મકાન નથી આપ્યા અને તમે ખાલી ખાલી ગપ્પા મારવાના. એટલે તમારે આ જ કામ કરવાનું છે, લોકોને લોલીપોપ આપવાની, ગપ્પા મારવાના. અરે બંધ કરો તમે. ફેંકું તરીકે ઇમેજ થઈ ગઈ છે ભાજપના નેતાઓની કે ફેંકમ ફેંક જ કરે છે અને ગરીબોની મજાક ઉડાવે છે. મકાન, અમારો પ્રશ્ન એ છે કે તમે જ્યારે ગરીબ લોકો સપનાના મકાનનો વિચાર કરીને જ્યારે પૈસા ભર્યા હોય તો તમે એને મકાન આપો ને. અને એમના કાચા મકાનો તમે તોડીને પાકા મકાન આપવાની વાત થઈ તો એ તમે જુઓ. અને આ કોન્ટ્રાક્ટર કોણ છે જે 2024માં એનો કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો, ફરી એને એક્સટેન્શન આપ્યું, તો સરકારી જમાઈ છે આ બધા. એટલે આ બધા પ્રશ્નો છે. અને આખા વડોદરામાં તમે જુઓ કે પ્રધાનમંત્રી આવાસ યોજના હોય કે મુખ્યમંત્રી આવાસ યોજના હોય, ઈડબ્લ્યુએસના મકાનો હોય કે બીએસપીયુના હોય, આ બધામાં ભ્રષ્ટાચાર થાય છે.
કમિશનર કોઈ પ્રકારનું
એવું લાગે છે તમને?
વડોદરાના મ્યુનિસિપલ કમિશનરને તો પેલા ગરબા રમવામાંથી અને ઝુમકા ગીરા પર ડાન્સ કરવામાંથી સમય મળે ત્યારે પ્રજાનું ધ્યાન આપશે ને. આ વડોદરાના મ્યુનિસિપલ કમિશનર જ્યારથી એ બેઠા છે વડોદરા શહેરમાં, પ્રજાલક્ષી તો હું કામ જ નથી જોઈ રહ્યો કે શું કામ થયું. વિશ્વામિત્રીના નામે એમને જે લોકોને લલ્લુ બનાવ્યા છે ને, પબ્લિકને ખબર પડી ગઈ છે. કોઈ દબાણો તૂટ્યા નથી. જે ઇલીગલ એન્ક્રોચમેન્ટ વિશ્વામિત્રીમાં હતા, જેના કારણે આખું વડોદરા પાણીમાં ડૂબ્યું, કોઈ દબાણ તૂટ્યા નથી. અને આ કમિશનરે પણ ડેકોરેશન ને લાઇટ ડેકોરેશન ને બધું સોસા કરવામાં તો તાઇફા કરવામાં એમની માસ્ટરી છે, પણ પ્રજાનું કામ કરવું નથી. અહીંયા આવો ને, ગરીબોને મકાન આપે મ્યુનિસિપલ કમિશનર, તાત્કાલિક બનાવડો અહીંયા ઊભા રહીને. આ 1900 મકાન છે, આ પરિવાર કઈ જશે? એમને એમના સપનાનું મકાન નહીં મળે. જ્યારે એમને વિચાર કરેલો, એક સપનું જોયું હતું કે ભાઈ અમારું મકાન બનશે. અરે આ મ્યુનિસિપલ કમિશનર પર ખાલી મોટી મોટી વાતો કરવાની. અને આ વડોદરાના મ્યુનિસિપલ કમિશનરનો તો અમને એવું લાગે છે કે કોર્પોરેશનની ચૂંટણી આવે છે ત્યારે ભાજપને જીતાડવા માટે અહીંયા આવ્યા હોય એવી લોકોમાં વાતો ચાલી રહી છે કે કમિશનર ખરેખર પ્રજા નિષ્પક્ષ હોય તો પ્રજાલક્ષી કામ કરીને બતાવો તમે. એવું તો કોઈ કામ કોંગ્રેસ પાર્ટી રજૂઆત કરવા જાય ત્યારે મ્યુનિસિપલ કમિશનર હાજર ના હોય, અમારું આવેદનપત્ર લેવાનું નહીં. એમના અધિકારીઓને માનસિક ત્રાસ પડે તો સાંજે રાત્રે મોડા પણ આવેદનપત્ર લઈ લેવાનું. તો ભાઈ આ ગરીબોને અને વડોદરાની પ્રજાને માનસિક ત્રાસ મળે છે એના માટે જવાબદાર કોણ? તો આપો મ્યુનિસિપલ કમિશનર તમે રાજીનામું, જો તમારાથી ના કામ થતું હોય તો.